ગીર સોમનાથ જિલ્લાના ગીર મુકામે આગામી વીસ ફેબ્રુઆરીના ભક્ત શિરોમણી શ્રીબાઈ માતાજીના કલાત્મક મંદિરનું નવનિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે આ મંદિર કોતરણી અને સોમનાથ મંદિરની આ ખૂબ જ બનાવવામાં આવ્યું છે જેમાં પ્રદર્શન હોલ શ્રી ભોજનાલય ગૌશાળા ધર્મશાળા સહિત વિશાળ જગ્યામાં બનાવવામાં આવ્યું છે આગામી તારીખ વીસ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી ત્રિદિવસીય ભવ્ય કાર્યક્રમ યોજાશે જેમાં શોભાયાત્રા

રામ નામની આ જે ભગવાનની જે આશા જગાવી ત્યારથી આ સનાતન ધર્મની જેણે જ્યોત જગાવી એ એનું આ છે ને પેલો ભૂતકાળ છે કે શ્રીબાઈ માતાજીએ આખો જ્યોત સનાતન ધર્મની જ્યોત પ્રગટાવી અત્યારે શ્રીબાઈ માતાજીનું જે સમગ્ર પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર છે અને અહીંના જે આ વિસ્તારના લોકો જે જેમાં આસ્થા ધરાવે છે તો એ શ્રીબાઈ માતાજીનું અહીંયા મંદિર બની રહ્યું છે આપણું નવનિર્માણ મંદિર અને તેમાં નરસિંહ ભગવાન અને ચત્રભુજ ભગવાન તેમજ ગણપતિ ભગવાન અને વિષ્ણુ ભગવાન તેમજ અમારા જે પ્રજાપતિ સમાજના જે કુળદેવીઓ જે છે એ નવ દુર્ગા નવ કુળદેવોના પણ મંદિર અત્યારે સ્થાપના થવા જઈ રહી છે અને એ મંદિરની પ્રતિષ્ઠા તારીખ વીસ એકવીસ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના યોજના છે ત્રણ દિવસનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ છે તેમાં દેશ વિદેશથી જે પ્રજાપતિઓ ભાઈઓ છે જે બધા રાહ જોઈ રહ્યા છે તેઓ મોટી સંખ્યામાં એ આવવાના છે અને ત્રણ દિવસ આ પ્રોગ્રામ ચાલવાના આપણે આપણા ગુજરાતના જે મૃદુ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ભા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ટુરિઝમ મંત્રી મુડુભાઈ બેરા સભ્ય રાજેશભાઈ અને ભગાભાઈ બારટ તેમજ સ્થાનિક લોકો આગેવાનો આ પ્રોગ્રામમાં હાજર રહેવાના છે નરસિંહભાઈ ગાંધીલાલ ચાંદેગીરા પ્રજાપતિ સંસ્થાનો ઉપપ્રમુખ સત્તાણુંથી સંસ્થામાં જોડાયેલો છે આમ તો આનો ઇતિહાસ જોઈએ તો ખૂબ પ્રાચીન સતયુગ વખતનો ઇતિહાસ છે પ્રભાત ક્ષેત્ર રેવાતક પર્વત એની છત્રછાયામાં હિરણાવતી નદી અને હિરણાવતી નદી તટે હિરણકશીપુ નગરી આવેલી છે અને એ જોતા તો એના બધા પુરાવાઓ અત્યારે અહીંયા મળે છે કારણ કે અહીંયા ખોદકામ કર્યું તો વીસ ફૂટ નીચેથી માતાજીના વાસણો મળ્યા છે નાંદ મળી છે ઠીકરા મળ્યા છે એટલે એનો અર્થ કે અહીંયા પ્રાચીન સર્જન વિસર્જન જેમ કુદરત કરે છે એ એવું અહીંયા મળ્યું તો પ્રાચીન સમયમાં જ્યારે હિરણકશ્યપુની વાત સાંભળી આપણે બે ભાઈઓ મોટાભાઈનું મૃત્યુ થઈ જાય છે અને પ્રહલાદ હિરણકશ્યપુ એનો બદલું રહેવા માટે મંદ્રાચલ પર્વત ઉપર સાધના કરે છે અને ભગવાન પાસે વરદાન મેળવે છે અને ભગવાન આ બધા વરદાનોને આપે છે વરદાન થકી એમને એમ થાય છે કે હવે હું અમર છું હવે મને કોઈ મારી શકે એમ નથી ત્યાર પછી એ એક આદેશ કરે છે એના રાજ્યમાં કે હવે મારું નામ લેવાનું હું ભગવાન છું તો આ રીતે લોકો બધા કોઈ માળા નથી પહેરી શકતા ચાંદલો નથી કરી શકતા છૂટી નથી રાખી શકતા આવું બધું ઘણું બધું ધર્મ વિમુખ થઈ ગયા લોકો ત્યારે ગીતામાં કહ્યું છે કે યદા યાદા એ ધર્મ છે જ્યારે પણ ધર્મનો લોપ થાય ત્યારે કોઈને કોઈ મહાપુરુષનો પ્રાદુર્ભાવ થતો હોય છે ત્યારે શંકર અને પાર્વતી સ્વરૂપે શ્રીવાઈ માતાજીનું એ પ્રાગટ્ય થાય છે એવો ઇતિહાસ છે અને શ્રીવાઈ માતાજી એ પ્રજાપતિ જ્ઞાતિમાનો પ્રાદુર્ભાવ થાય છે એ પ્રજાપતિ જ્ઞાતિનું એટલે કે કુંભારી કામ કરતા હોય છે અને કુંભારી કામ કરતાં કરતાં ધર્મનો પ્રચાર કરતા હોય છે અને ધર્મો પ્રચાર આપો તૈયાર કરતા હોય છે ત્યારે રાજાનો આદેશ હતો કે ભાઈ મારું હું જ ભગવાન છું તો કોઈએ ભક્તિ ન કરવી ત્યારે એક ભોયરામાં છૂપી રીતે માતાજી ભક્તિ કરતા આ ભોઈરાની અંદર કાયમ એક બિલાડી એમની પાસે આવતી સવાર સાંજ જ્યારે માતાજી ધર્મનો પ્રચાર કરતા ત્યારે બિલાડી માથે એક દીવો રાખતા કારણ કે એ દીવાના પ્રકાશથી વાતાવરણ પ્રજ્વલિત થાય તો માતાજી જ્યારે પણ આ સત્સંગ કરતા ત્યારે નિયમિત એક બિલાડી આવી જતી માથે દીવો રાખતા અને આવું નિયમિત બનતું ત્યારે એક દિવસ એવું બન્યું કે બિલાડીના માથે દીવો મૂક્યો કથા શરૂ થઈ તો બિલાડીને આંખમાંથી આંસુ હતા બિલાડી વ્યાકુળ વ્યાકુળ હતી માતાજીએ બધા લોકોને પૂછ્યું જે સત્સંગીઓ હતા એમને કે ભાઈ આજે આ બિલાડીમાં ફેરફાર કેમ છે તમને ખ્યાલ છે ત્યારે માતાજી એમને કહે છે કે જો આજે બિલાડીના જે બચ્ચા છે એ ભગતે એટલે એમના પતિએ નિહાળામાં અંદર ભૂલથી રહી ગયા છે અને નિંબાડો પેટાવવામાં આવ્યો છે નિહાળો અત્યારે પ્રજ્વલિત છે તો આ પ્રજ્વલિત નિમાડામાં બિલાડીને બચ્ચા કઈ રીતે કઈ રીતે રહી શકે ત્યારે માતાજી બધા ભક્તોને કહે છે કે આજે આપણો કસોટીનો દિવસ છે આપણે બધાએ હરિકીર્તન કરવાનું છે ભગવાનને પ્રાર્થના કરવાની છે અને એનું સંકીર્તન કરશું ત્યારે ભગવાન આપણે બચાવશે એવી આપણે શ્રદ્ધા છે ત્યારે આજે રાજાનો ડર રાખ્યા વગર મારાવાળું અને જીવાળું ઉપરવાળું ઉપનું એક તત્વ છે એ એને બચાવશે એટલે જાહેરમાં સંકીર્તન સંકીર્તન કરે છે તો આ સમાચાર તરત જ રાજાને એના જૂતો દ્વારા મળી જાય છે અને તરત જ રાજા સૈનિકો સાથે મોકલે છે આદેશ કરે છે અને રાજાનો તો આદેશ જ હતો કે મારો નામ વિરુદ્ધ મારા દુશ્મનનું કોઈ નામ લે તો એનો શિરચ્છેદ કરવો એવો કાયમી આદેશ જ હતો ત્યારે સેનાપતિ સૈનિકો બધા આવે છે નિંબાળાની આજુબાજુ જે સંકિર્તન ચાલે છે તો એમની સાથે જ્યારે નીકળે છે સૈનિકો ત્યારે દસ વર્ષનો પ્રહલાદ પણ સાથે આવે છે આ જાહેરમાં આ પરિસ્થિતિ જોઈ છે ત્યારે પ્રહલાદ એમને પૂછે છે માતાજીને કે તમને મારા પિતાજીનો કોઈ ડર નથી લાગતો ત્યારે માતાજી અને એમના વિશે એક સંવાદ થાય છે કે બેટા તારા પિતાજી જે છે એ ભગવાન છે ત્યારે પ્રહલાદ કહે છે કે હા મારા પિતાજી છે ભગવાન છે તો બેટા તારા પિતાજી વરસાદ લાવી શકે તો પ્રહલાદ કંઈ જવાબ નથી આપી શકતો બેટા વૃક્ષો ઉગાડી શકે તો જવાબ નથી આપી શકતો પવન લાવી શકે આવા બધા પ્રશ્નો માતાજી એમને કરે છે ત્યારે કોઈ પ્રહલાદ એનો જવાબ આપી શકતો પછી આ બાબતોની ચર્ચા થાય છે ત્યારે પ્રહલાદ કહે છે માતાજી એમને કહે છે કે બેટા આ બિલાડી જો અમારી સાથે ફરે છે એ બિલાડીને આપના શું છે અને આ બિલાડી જે છે એનો બચ્યા આ જીવતો આ જે નિંબાળો છે સળગે છે લાલચોર અગ્નિ છે એમાં એમાં બચ્ચા રહી ગયા છે અને એને બચાવવા માટે અમે પ્રાર્થના કરીએ છીએ સંકીર્તન કરીએ છીએ ત્યારે આ સંકીર્તનમાં તરત જ પ્રહલાદ પૂછે છે કે આની અંદર રહી ગયા છે માતાજી કહે છે હા એ બચી જશે એવી અમને શ્રદ્ધા છે ત્યારે પ્રહલાદ કહે છે કે તો ખોલો મારે જોવા છે ત્યારે માતાજી એને કહે છે કે બેટા ચોથો પ્રહર થશે અને ચોથો પ્રહર થશે નિહાળો શાંત થશે ત્યારે અમને શ્રદ્ધા છે કે આ બચ્ચા જીવતા રહેશે અને ચોથો પ્રહર થાય છે અને બધા તલવારથી કે બધા વાસણો લે છે અને એમાં બિલાડીના બચ્ચા બહાર નીકળે છે અને બિલાડીને વળગી પડે છે ત્યારે પ્રહલાદ અને સૈનિકો બધા જેમ લાકડી પડે એમ માતાજીના ચરણોમાં પડી જાય છે તો માતાજી એમને શિક્ષા દીક્ષા અને હરિનામનો મહામંત્ર આપે છે તો એ આ શ્રીબાઈ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે અને શ્રીબાઈ માતાજીને જ્યારે નિભાળો સળગતો હતો અને આ બિલાડીની જે ઘટના બને છે ત્યારે એક એવો ઇતિહાસ છે કે એમાંથી ગંગાજી પ્રગટ થાય છે નિંબાળા નીચેથી અને એ જે ગંગાજી છે એ ગંગાજી આજે પણ દુકાળ પડે પણ કોઈ પણ એ પ્રવાહ ક્યારેય પણ સુકાતો નથી અને એ અવિરત પ્રવાહ ચાલે છે અને હિરણ નદીમાં જાય છે તો એ આ પ્રાચીન શ્રીવાઈ માતાજીનું મંદિર છે અને જે સનાતન ધર્મની જ્યોત માયે જગાવી અને પ્રહલાદનો જ્યારે રાજ્યાભિષેક થયો ત્યારે માતાજી જેમ ભજનોમાં વાણી આવે છે કે પહેલો પાઠ માએ સનાતન ધર્મનો ગિરનાર પર્વત ઉપર કર્યો છે આ જે બે હજાર પગથિયા ઉપર આપણે ચડીએ ત્યારે સવરા મંડપની જગ્યા છે અને સવરા મંડપમાં માતાજીએ પહેલો પેલો સનાતન ધર્મની પાઠ માંડ્યો એમને સવરા મંડપની જગ્યા કહે છે તો આ માતાજીનો ઇતિહાસ છે શ્રીભાઈ જામમાં મહોત્સવ છે ત્રણ દિવસનો કઈ તારીખે છે અને જે સરકાર માટે માંગ કરી આજે કંઈ પ્રાણ ઉતિષ્ટા મહોત્સવ તારીખ વીસ એકવીસ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના ત્રણ દિવસનો ત્રી દિવસથી મહોત્સવ છે વીસ તારીખના રોજ સર્વે દેવી દેવતાઓની શોભાયાત્રા નીકળવાની છે સમગ્ર તાલાડા અને શણગારવામાં આવશે એકવીસ તારીખના રોજ યજ્ઞ હવન છે અને બાવીસ તારીખના રોજ આપણે માતાજી મંદિરની અંદર બિરાજમાન થવાના છે ત્રણેય દિવસની અંદર લોક ડાયરો છે કાન ગોપી છે દાંડિયા રસના પોગ્રામો છે અને જે કંઈ દાતા શ્રેષ્ઠીઓ છે જ્ઞાતિના મહાનુભાવો છે રાજકીય મહેમાનો છે એ સમગ્ર વ્યક્તિઓ અહીંયા પધારવાના છે અને એમનું શ્રીબાઈ ધામ દ્વારા સન્માનના કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા છે આ પ્રાચીન મંદિર છે અહીંયા ટુરિસ્ટ અને જે કંઈ પ્રવાસીઓ છે અવિરત એનો આવવાનું ચાલુ રહેતું હોય છે એ કારણોસર અમે શ્રીબાઈ ધામ તરફથી સંસ્થા તરફથી એવી એક માંગણી કરવામાં આવી કે ભાઈ જો શ્રીબાઈ ધામને પ્રવાસન સ્થળી કે પ્રવાસન સ્થળ તરીકે જો વિકસાવવામાં આવે આનો વિકાસ કરવામાં આવે તો જે કંઈ ટુરિસ્ટો છે એની સંખ્યામાં પણ વધારો થાય અને એક શ્રીબાઈ ધામ ટુરિસ્ટનો એક મહત્ત્વનું ધામ બને એવી એક અમારી માંગણી સરકાર શ્રી પાસે છે ને એની અત્યારની જે કાર્યવાહી છે એ ચાલુ પણ છે મંદિરની જે નિર્માણ પ્રક્રિયા છે એ બંસીધાર પથ્થરથી બનાવવામાં આવ્યું છે પ્રાચીન શૈલીમાં એ બનેલું છે